માણ વિડિયા ઉતારવાના.
ગમે આવે એટલે પોટકું લઈને બેસી જાય, છોકરાને મોઢામાં આવે એટલે. ટમેટા લેવા આવી ગયા છે. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસાના બ્લોગમાં. બધાને જય માતાજી. આજ તો સવાર સવારનો બ્લોગ ચાલુ કરી દીધો છે. વાગ્યા છે સાત, હાથ હવા હાથ થઈ જશે ને હવા હાથમાં આપણે ચાલુ કરી દીધો છે બ્લોગ અને નાસ્તો ને એવું કરવાનું ચાલુ છે. ભાખરીને એવું બનાવી નાખ્યું છે અને કાર્તિકને વી ગયા છે નિશાળે. તો કાંઈ નહીં, હાલો બધું કામ કરી નાખવું, પછી મળવી આપણે. ખુશીબેન જો આરામ માથે છે, મારી ખુશી હુતી છે અને ઓલા બે ભાઈ છે ને તૈયાર થઈને વૈયા જશે અને પપ્પા મૂકવા જશે કાર્તિકને નિખિલને. તો કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. ટમેટા લેવા આવી ગયા છે. વીસના અઢીસો ટમેટા છે ફેમિલી. ટમેટા બહુ મોંઘા છે, એમાં ક્યાંક ક્યાંક તો ખરાબ છે, કાંઈ લેવા જ પડશે.
આવી હારા.
તો મેં ટમેટા લઈ લીધા છે અને પછી અહીંયા દુકાને કાંઈ પાસ્તા લેવા આવી ગઈ છે દુકાને ભાગ લેવા છોકરા હાટું. તો કાંઈ નહીં, હાલો ભાગ લઈ લઈ. દાળ બફાઈ ગઈ છે, તો બહુ મસ્તની દાળ બફાઈ ગઈ છે. મેં પેલા દાળ બાફવા મૂકી દીધી હતી, બહુ મસ્તની બફાઈ ગઈ છે દાળ. બ્લેન્ડર છે ને મારું ખરાબ થઈ ગયું છે, એટલે નકર તો બ્લેન્ડર મસ્ત ભંગાઈ જાય. એટલે બ્લેન્ડર છે ને મારું ખરાબ થઈ ગયું છે, એટલે એ એમથી નહીં, એટલે પરબાર મારે એમના કરવી પડશે જેવણી હોય કાંઈ નહીં, જેવણી હોય કરી નાખું ને. ટમેટા ને મરચી, જો આ મરચી છે, મરચી છે ને હું આવી રીતે બે કટકા કરી નાખું, કારણ કે જ્યાં જ્યાં કરું ને તો છોકરાને મોઢામાં આવે એટલે એને તીખું લાગે, એટલે મારે એ રીતના કટકી કરી નાખવાનું હોય. આદિ આદું ને એવું ખમણી નાખું. કાંઈ નહીં, હાલો હવે બધું કરી નાખું ને પછી આગળ આગળ મળવી. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો ફેમિલી. તો સુધારી નાખું, જેવણી ભાંગવું પડશે ને, નકર આખી પાછી રહેતો પછી ભાવે નહીં. એટલે જો ટમેટાનો ભાવે એટલો છે ફેમિલી. નરેશને છે ને આ ટમેટા આવે ને એ ન ગમે, એમ કે ટમેટા મને ન ગમે, તો એના ટમેટા છે ને ઓછા ભાવે. ટમેટા ને લીંબુ ને એવું હોય ને એ એને ઓછું ભાવે છે, એટલે ઓછા ટમેટા ને લીંબુ વાળું જ કરું છું. એવું બધું કાંક કામ કરી રાખું. હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ છે ને જેમણી મેં ભાંગી નાખું, મસ્ત ભંગાઈ જાય ને એટલે દાળ પીવાની મજા આવે, ખાટી મસ્ત થાય ને. મને છે ને ફેમિલી ખાટી મીઠી હોય ને દાળ તો બહુ મજા આવે, મજા આવે દાળ ભાત ખાવાની. દાળ ખાટી મીઠી હોય ને તો. અને નરેશને બહુ ભાવે, અને બહુ ખાટી એને ન ભાવે, એને ગળી હોય ને તો ભાવે, એટલે ખાટી મીઠી જ અમે બનાવીએ.
મસ્તની દાળ ભંગાઈ ગઈ છે, તમને બધાને બતાવી દઉં. જો દાળ ભંગાઈ ગઈ છે મસ્તની. અને હવે મરચીને એવું નાખી દેવા, આદુને એવું ખમણી નાખું અને આગળ આગળ વિડીયોમાં બનાવી રહેજો. મહેમાન આવી ગયા છે. આજ છે રવિવાર એટલે આ લોકોને રજા હોય કા ભાઈ, રજા છે એટલે અમારા નિવ્યાંશી બેન ને આવી ગયા છે.
હા, બે આવી ગયા છે. હા,
નરેશે જો ખજાનો ખોલ્યો છે, માવા વાળી.
મારા હાળ આવ્યા છે તે એકાદ માવો બનાવું.
એને બીજું કાંઈ કામ ન હોય, માવા જ નકરા વાયા રાખે કા. ગમે આવે એટલે પોટકું લઈને બેસી જાય અને મળે માવા વાળવા. અને અમારે હેમાંશુભાઈ બહુ તોફાન કરશો હોય, તું બહુ તોફાન કરશો ને હે? જો આખો દી એની મમ્મીને કવરાઈ દે. જો અમારા ભાભી લોહી પી જાય છે ને.
આખો દી લોહી પી જાય.
વીડિયા ઉતારવા હોય તો વિચાર કરે કે કેમ વીડિયા ઉતારવા, આ લોકો એને હક નથી લેવા દેતા કા.
હા, પણ એવું થાય તો વીડિયા ઉતારવા કામ હોય બધું, એટલે એવું થાય.
હા, મહેનત કરવી છે એ પ્રમાણે આવતું નથી નહીં.
આવતું નથી એમ કાંઈ નથી આવતું.
હા, જો આવીને આવી રાડું પાડે તો હું આવે?
શું આવે? કાંઈ ન આવે.
હા
હાલો ફોન લાવીને વીડિયા ઉતારવાના હોય, ફોન લાવીને જ ઉતારવાના. હાલો તમને ચોકલેટ દઉં, આમ દઉં, આમ દઉં, તો ઈ માણ વીડિયા ઉતારવાના.
હા, કઈ નહીં. હાલો એ લોકો આવ્યા બધા મારા ભાઈની ને સા ને એવું પાઈ દીધું છે. અને નરેશ છે ને કાલ લાવ્યા છે, આ કેટલી લાવ્યા છે મારા હાટુ, એટલે આ અનબોક્સિંગ કરી નાખે. કેટલી લાવ્યા છે મારા હાટુ, કેટલી તૂટી ગઈ ને તો મેં કીધું મારા હાટુ કેટલી લેતા જાઓ, ગરમ કેટલી
મારે મારા
કેટલે લેવો કેટલે ઓલા
લાવ્યા છે. હા જો,
હે અનબોક્સિંગ કરી નાખું.
આમ જરા ખુશીના ચપ્પલ તો દેખાય ખુશીના.
હા અનબોક્સિંગ કરો. હાલો
આયા કરતી ખુશી ચપ્પલ.
ખુશીને ચંપલ લીધા છે કા ખુશી? ઓ
વાહ, મસ્ત છે, ગરમ છે હો.
મસ્ત છે જો, મસ્ત ને કલર એ મસ્ત લીધો છે કા.
કલર એ મસ્ત છે અને અંદર સ્ટીલની છે હો.
આયા માં
હા, ગરમ સારે આ છે ને મોડા ઉઠે ને તો હાલે મારે કા, સવારમાં બનાવી નાખવાની સા સાંજ સુધી હાલે.
જો મસ્ત છે.
તો કાંઈ નહીં. હાલો તો ખુશી, તાર પપ્પા ચંપલ લાવ્યા છે ને? જો એના પપ્પા ચપ્પલ લાવ્યા, કીટલી લાવ્યા, બધું લાવ્યા છે એના પપ્પા.
હે
હા કાંઈ નહીં. હાલો આ બધા ઘડીક બેસી ને છોકરા આમ જો આ બે રમત કરે, નકરા રાયડું નાખે છે ને વિડીયા ઉતારવા દેતા કા. હા પાણી પી લીધા ને નાસ્તો કરી દીધો ચાલુ કા.
હાલો નાસ્તો કરવા.
કેમ છે સેવડો સારો બન્યો ભાઈ?
સુપર મસ્ત બન્યો છે, સુપર બન્યો.
સુપર બન્યો છે. હા સેવ નાખું નાખું કરીને તારે સેવડો પૂરો થઈ ગયો.
આપણે ઘેર જઈને બનાવો.
વેન કરાવ્યું મેં.
મેં હમણાં જ બનાવ્યું, નકર હું આવું બનાવું જ છોકરા હારા ખાય, હારો લાગે.
હા મમરાનો બનાવ્યો હતો એ પૂરો થઈ ગયો. શું ઓલી ખીજાય જો, હું ખીજાશ? આ આવ્યો તો એનો નકરા દાંત કાઢે છે ને કાંઈ ખાતો નથી. જો બેહવાઈ જતા મામાની ન્યા કા, મામાની ન્યા બેહવાઈ જતા ને મંચુરિયમ લેતા આવ્યા છે, હાફ લેતા આવ્યા એક કા.
હા, અને આપ લેવા છે બહુ કે ખાવું નથી મારે, ઓલા ભાઈ છોકરા ખાય ને એટલે.
આ ખુશીએ છે ને વેન કર્યું હતું કે મમ્મી મંચુરિયમ લઈ દે, મેં ના પાડી હતી કે પપ્પા તમે લઈ ગયો. પરાણે પપ્પા પાસે મંચુરિયમ લેવડાવ્યું ને અને આપણે વીડિયા એને બાઈક હતો તો એને લઈ લેવી કા નરેશ?
હા,
કાંઈ નહીં, હજા મારા હાટું કેટલી લેવા છો.
જોઈ છે.
હા, હવે ખુશી આવે. મમ્મી કેમ ન આવી? મેં તો બહાર જ વિડીયાનો એન્ડ લઈ લેવી કા.
હા.
કાંઈ નહીં, હાલ્યો તો. હા બેન, હા તો હાલો વિડીયાનો એન્ડ લેવાનો તો બાકી એન્ડ લઈ લેવી. તો કાંઈ નહીં, હાલો આ વિડીયામાં એટલું. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.